અમદાવાદ દાણીલીમડા વિસ્તારમાં પીર કમાલ મસ્જિદ જોડે એક છરી મારવાની ઘટના સામે આવી છે. જે યુવકને છરી વાગી છે, આપણે તેની સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું ભાઈ?
મારું નામ રંગરેજ બિલાલ અહેમદ ખાં છે. હું બહેરામપુરા પરીક્ષિત લાલનગરમાં રહું છું. મેં 2009 12મા મહિનામાં 9 તારીખે 2023માં રેપ ઉપર સામેવાળા ઉપર કેસ કરેલું.
શું નામ છે તમારા ફરિયાદ સામે ફરિયાદ કરી એનું?
ફારૂક, એ ફરિયાદમાં નામ છે એક અદનાન કરીને, એક હારૂન કરીને અને એક એની માતાનું નામ છે. ત્રણ જણની ફરિયાદ કરેલી છે અમે. એના પછી એની હાઈકોર્ટથી જામીન થયેલ છે. જામીનમાં એવી ઉલ્લેખ છે કે દાણીલીમડા ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એમને આવવાનું નથી, એ છોકરાને.
એ હદમાં નથી આવવાનું.
એ હદમાં આવવાનું નથી. 3 દિવસ પહેલાં મને એને રોક્યું ને કીધું કોમ્પ્રો કરી લે, નહીં તો તને જાનથી મારી દઈશ. તો મેં એને આમ કીધું કે મારી 21 તારીખે ગવાહી છે સેશન કોર્ટમાં, તું ત્યાં મળજે, હું જોઈ લઈશ. કાલે હું ઇફતારીનું સામાન લેવા ગયો તો એણે મને રોકીને ડાયરેક્ટ મારા ઉપર રાત ચાલકી કરી ને ઈંટ ઉઠાઈને મારા માથાના ભાગ ઉપર ઈંટ મારી. પછી એનું ભાઈ ને એનો બાપ હારૂન ને જુનેદ, એ ત્રણેયને મળીને મને ઢોર માર માર્યું ને આ મને છુરીઓથી માર્યો છે. મારા ઉપર લીટા ખેંચ્યો છે ને આ ઢોર માર માર્યો છે. ને પછી હું અંતે એલજી હોસ્પિટલમાં સરવરાર અંતે અહીંયા એડમિટ છું.
તમારી ફરિયાદ ક્યારની છે?
9 તારીખ 12મા મહિના 2023ની, રેપ કેસની.
અને આજે ફરિયાદ કરી છે તમારી પોલીસ?
મેં આજે પણ ફરિયાદ કરી છે. કાલે રાત્રે પોલીસવાળા આવ્યા હતા, એમને પણ એલજીથી મેં ફરિયાદ કરેલી છે. અદનાન હારૂનભાઈ ઓર એના સાથે જ બીજા મારવા વાળું તો શેખ હારૂન, એનું પપ્પા ને એક એનું ભાઈ હતો જુનેદ શેખ, એ તણે મને મળીને ઢોર માર માર્યું. જાનથી મારવાની ધમકી આપે છે કે તું કોમ્પ્રો કરી લે, કોર્ટમાં જઈને આમ બોલજે કે મને કશું કરવાનું નથી, સીધો સીધો કોમ્પ્રી કરી લે, નહીં તો જાનથી તને મારી નાખીશ, તારી ફેમિલી ઉપર અમે એ કરીશું, એ કરીશું, જાનથી મારી નાખીશું. મને ફરિયાદ તમે કોર્ટમાં કહી દો કે અમને ફરિયાદ પાછી લેવાની છે ને મને ઢોર માર તણે એને મળીને માર્યું.